જોવો ભાભી, બે પડીકા લીધા હે. હા, આ બે લીધા હે. મેં એને કીધું તાર મમ્મી વિડીયો જોયે ને એટલે કહે કે મન કોના. બાકી તમારા ભાઈ કેમ સ્ટાઇલમાં ઊભી રહી ગઈ, કઈ ઘટે? રોલા પડવા જ જોઈએ ને ભાઈ, હપ્તા ભરવાના હે. એ નહોતું કહેવાનું કાંઈ. હાલો જો આપણે પહોંચી ગયા હો ભાઈ, જોઈ લ્યો આપણે દાદા ન્યા. જો આપણે દાદા બેઠા, રડિયાત દાદા. ને ઓલી બાજુ તળાવની પાર હે, હમણાં દેખાડું. હવે જો ગાડી રાખી દીધી હે મસ્તના છાંયે અહીંયા. અને હવે બધોય સામાન આપણે હારી લઈ, આમાંથી કાઢી લઈ. જા રહ્યો બધોય સામાન, જમવાનું ને બધુંય પેકિંગ કરીને જ આવ્યા હતા ઘરેથી. હવે બધુંય લઈને હવે અહીંયા જમશી, તો દર્શન બર્શન કરી લે મસ્ત ને એવી મજા આવી ગઈ ભાઈ. હા હા હા, વાત પૂછો માં, હાથી હાથી ઓ ભાઈ, આમ ચુમ્મે છે ભરી, મજા જ આવી જાય. રોદા બોદા કઈ ખબર જ ન પડે, ઠેકે જાય છે રોદા તો, એવી આંકવાની મજા આવે ભાઈ. એવરેજ એ પ્રમાણે દે ને. હવે આપણે આ પહેલી ટ્રીપ છે, હવે આમાં માપી લઈ કેટલી એવરેજ દે છે. કેમ કે આપણી વરના તો બહુ સારી એવરેજ દે, એના જેટલી તો આ પોગે જ નહીં. સામે હે એવડો હાથી ને એન્જિન એવડું આવે. એટલે હાલો હવે હું ચડી. હે માનું, ઓહો, આમ તો જો આ ક્યાં આવી ગયા આપણે? આમ તો જો ભાઈ, ભાઈ આમ જો પવન આવે. હા હા હા, એવી મજા આવે ભાઈ.
હવે હું ના ઉડી જાઉં, ઉડી નો જાવ તો સારું,
અહીંયા જો પાથરીને એને હમણાં એવા હુઈ જાય ને જમશી ને બધું કરશી ને.
ઉડી નો જાવ તો સારું.
તું નો ઉઠ, તને હું પકડી રાખીશ. અને આમ જોવો તળાવ હો ભાઈ, આ બધે જો કમળ ને ફૂલ બધે છે ભેગા મિક્સમાં. અને આમ ઠેઠ લગી તળાવ છે. ને આપણે અહીંયા દાદા બેઠા જો, એ દાદા. અને આ આપડી જોઈ લ્યો, એ પૈસાને ઈ છાઈસ લેવાના છે, બીજા કઈ નથી. હા જોવા લાગે ને બાકી માફિયા. હજી આપણે આમાં માનુના ફોટો શૂટ કરવાના કા માનુ? મસ્તનું.
હા, ઈ ફોટો હે ને ઈ સ્ટેટસમાં આવી જાય, જોઈ લે.
હા એમ ને, રેડી. હાલો હવે જો અહીંયા પાથરે છે, બધું કાઢે છે ત્યાં. હું માનું, હે હા, હું માનું અને અમે હવે જઈએ આની બજારમાં, ગામની બજાર તમને દેખાડી. બજારમાં જઈને છાશ નહીં લેવાનું છે. હાલો આમાં જો કુમારનો ફોન આવ્યો છે, બેન વાતો એ વર્ગી ગયા છે. હા હુઈ જા જામાં, મસ્ત પવન આવે જો અસલ ઉપર જઈને. અમે જઈને ગાડી રાખી દીધી જાય મસ્ત ના છાંયે ભાઈ. હાલો હવે હાલો ભાગી. હાલ પૂથા, નાનું અમથું ગામ હે જો મસ્તનું ભાઈ, એવી મજા આવે ભાઈ. અમારા દાદા ધીંગાણામાં અહીંયા ખાઈ પાતા ભાઈ, એટલે અહીંયા એનો પાળિયો હે.
ચપ્પલમાં કઈક ચોટી ગયું.
લાવો કાઢી દઉં, લાવો કાઢી દઉં.
પૈસા.
ઓહો એ આટલા બધા કેટલા હે કેતો?
હા, તો જોઈ લે ખુદ.
હા વાહ, પણ આમાં તો આપણે ડીઝલ નહીં થાય.
થઈ જાય હવે.
હવે વધારે કંઈક તારે 50 વાળી નહીં, 500 500 વાળી હોય ને તો થાય, આમાં ન થાય.
તો તમારી અગર હોની નોટ છે.
આ હોની છે, પછી એનું શું કરીશ તું?
તો પણ તમારા પાકીટમાંથી હોની નોટ છે.
હા, હે ને પાકીટમાં હોની નોટ હે.
તો તમે હો હો દેજો, હું આ બધી નોટો દઈ દઉં.
લે લે લે, જોયું? લે, પોતે મને બધી ખોટી નોટું દે અને તમે કે હોની મને સાચી દેજો, હું આ બધી તમને દઈ દે. છે ને આ કાકાને મુંડી નાખે એમ છે આ ભત્રીજી. હે, કેટલા દાંત પડ્યા?
સાત.
હે, ચાર પડી ગયા એક હે રે.
ચાર. હા,
ઓહો હો. હાલો ભાઈ, બજારમાં આવી ગયા હો. તડકો હે ફૂલ, એવી મજા આવે, પવન હે જોરદાર. હવે અહીંથી આપણે દાદા હાટું શ્રીફળ લેવાનું છે, પછી છાશ લેવાની છે અને હવે એ ગોતી.
તડકો તડકો ભલે હોય. એ કરણ કાકા,
હાલો, આનું શું કેસ?
તડકો તડકો હોય એની હારે પવન એટલે ફૂલ મજા પડી ગઈ.
હા હા, જોયું માનું કે તડકો હોય કે પવન હોય ભાઈ, ગામડામાં મજા આવે જ ભાઈ. હા, સાચી વાત માનું. હાલો, હવે દુકાન અહીંયા દેખાશે હમણાં, દુકાનેથી શ્રીફળ નહીં લઈ લે. જોયું માનું કેવી મોજ કરે, એને બજારમાં ઠેકડા મારતી મારતી રમે.
મને વસ્તુ આપો હાલો.
એવી બ્લોગની શોખીન ને હો, ગમે એ હોય ને તો પેલા બ્લોગ ઉતારીને આમ તેમ. જો હું લીધું, શ્રીફળ લીધા દાદાને વધેરવા, છાશ લીધી, સારું મળી ગઈ ભાઈ છાશ તડકાની, અને બિસ્કીટ લીધા કૂતરાને ખવડાવવા.
બિસ્કીટ.
આટલા બધા કામાનું હમણાં બધા એને મોજ કરાવી દે.
મારી ઘર હાથી જોઈ લ્યો હવે હે ને, એટલે ખોટું પડશે તે જોઈ લ્યો.
હે હા, જો જો જો, હમણાં મને ગોળી પાસે લે હાલે.
50 નોટ આવી ગઈ ને હાથથી.
આ જો મારી નોટ બટવી લીધી ને, કાંઈ વાંધો નહીં. માનું એ જાદુ કર્યું હોય કા માનું?
હા,
દેખાડતો જાદુ, દેખાડતો તારું. જો હમણાં માનું જાદુ દેખાડશો.
આ 50
ખોટી ખોટી નોટમાંથી સાચી નોટ કરશે માનું. કરતો હે, જો હમણાં એ એ હા, હાલો જોવે જ છે બધા.
જો આમાં જો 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 તમે જોઈ લ્યો.
હાલો,
આની અંદર સાચી 50 નોટ નથી, સ્ટેમ્પ હે.
હા, એ અહીં, હા
અને આની અંદર છે ને ખોટી નોટું છે 50ની, એ એમાં નાખી.
હા, એ ખોટી, હાલો ખોટી ખીચામાં નાખી. આય ફૂક માર્યું હો ભાઈ, મંતર બંતર બોયલા માનું એ. હવે આઠ, હા,
પછી જોજો એ હે ને સાચી નોટ આમાં નીકળશે, જોઈ લ્યો. નીકળી ને?
એ હાલ, એ આ તો સાચી થઈ ગઈ. જોયો માનું જાદુ ભાઈ, વાહ માનું વાહ, સાચી થઈ ગઈ.
સાચી જ છે, જોઈ લ્યો.
જોયું, કાકાને રમાડે ભત્રીજી. ખોટી ઓલા ખીચામાં નાખી દે ને સાચી ઓલા ખીચામાં જ કાઢે ને પછી એમ કે જોવો સાચી થઈ ગઈ ને, વાહ છે ને, કાકાને રમાડે. ઊભી રહેજો તો ઊભી રહેજે.
હવે જો આવી
હાલો આપણે આવી ગયા દાદાના મંદિરે ભાઈ. બૂટ ને ઉતારી નાખી અને આ બધું હમણાં વારસી મસ્ત સાફ સફાઈ કરી નાખી. હું માનું પૂથો ભેગા થઈને, બરોબર ને? જય દાદા.
મજા આવી, પણ તમે નહીં આવું.
એ અમારા રડિયાત દાદા કદિયાણા વાળા ભાઈ, રાઠોડ પરિવારના સુરાપુરા. જય દાદા, આમને દયા રાખજો, હિંમત દેજો, તાકાત દેજો. જય. તો દાદાના બધાયના દર્શન કરાવી લઈ. આપણે મસ્ત હે ને ચાંદલો કરી લઈ દાદાનો. રેડી, બે ભેગું કરી નાખ્યું. અને હવે આ બધું સાફ કરશી. આ જેટલું ભર્યું હોય ને સાફ કરી નાખી, પછી દીવાબત્તી સાફ કરી નાખી, પછી દીવાબત્તીની કરીને પછી મસ્ત એ નારિયેળ વધેરીને પ્રસાદી લઈને પછી જો માં મસ્ત ઝાડવા નીચે આપણું પાથરી દીધું બધું. ત્યાં જમણવાર ચાલુ કરી દે છે આપણો બુફે. હે ક્યાં?
હે ભાવ, આયા ઢાર નથી હો. હા, હારી અસલ મજા આવે એવું છે.
આ બધું સાફ કરવું જોઈએ, વાં તો ચોખ્ખું જ છે ને.
કાંઈ ન કરી તો હમણાં હું માર દઉં.
હા, તો હાલે. હાલો, આ જો પાછળનો વ્યૂ ભાઈ. આ ગામડાની નદી છે. જો આ નદીને કાંઠે જો આ દેખાય બધે કપડાં ધોવે છે બધી બાયું મસ્ત. ને આઘું આઘું હે, હરખાઈ દેખાય નહીં, ઝૂમ કરીને જાજુ દેખાડે નહીં આમાં, એવું હોય. આ જો હરિયાળી હરિયાળી ભાઈ. હાલો, બધી સાફ સફાઈ કમ્પ્લીટ કરી નાખી. જો આખો ઓટો વારી નાખ્યો મસ્તનો, અંદર આખું સાફ કરી નાખ્યું, બધું ગોઠવાઈ ગયું. ને હવે આપણે દાદાના કરશી. પેલા તો દીવાબત્તી કરી નાખી, એ મસ્ત પૂજા કરી લઈ, પછી આપણે નારિયેળ વધેરી અને દાદાના દર્શન કરીને જો બધુંય તૈયાર થાય છે, પછી આપણે બધુંય ખાઈ લે. એટલે પેલા અત્યારે દાદાને પેલા દીવાબત્તી કરી લઈને. વાગ્યા કેટલા? બપોરના 2:25, 2:30 વાગવા આવ્યા છે ભાઈ. એટલે આપણે જમીને મસ્ત હુઈ જાય અહીંયા ટાઢા છાંયે. તમને આગળ દેખાડું, દીવાબત્તીની કરી લઉં, દર્શન કરી લઉં પછી. જય દાદા. ભાઈ હવે રસોઈ માથે રસોઈ નીકળવા માંડ્યો. આ ભાવનાબેન શાકવાળાનું સ્પેશિયલ શાક આવ્યું રાજકોટથી, શીરો આવ્યો જો, પછી આ કાચું, આમ તો જો ઓહો હો, એ છે ને આ આખો અમારો ડાયરો બેસી ગયો હે ઝાડવા નીચે મસ્ત.
હું એ થાળી લઉં છું. અહીંયા હું ડીશું વાળી બેઠી છું.
દાદાના દર્શન કરી લીધા, દીવાબત્તી કરી લીધા મસ્ત ના. હવે ખાહી પેટ ભરીને અને પછી આવા ટાટા છાંયે હુઈ જાય જો આવા.
હા હા, ટાટા છાયા નથી હોવાનું,
મમ્મી ડીશ પડી જાય.
હે
મારો બ્લોગ બનાવવાનો છે.
કેટલોક બનાવો તારો બ્લોગ.
હા હા, તમે નથી કહેતા મોઢે ઉપર ચડાવીને બનાવું.
હાલો જો થાળી અમારી થાય તૈયાર હો ભાઈ. હા હા હા, ખાવું હોય જલ્દી આવી જ જાજો. આમ તો જો હે માનું, હું માનું તો ફૂલ પેટ ભરીને ખાવાના હે કા માનું?
હું
મારું માનું ઉઠીને તૈયાર થઈ ગઈ. માનું અહીંયા શું કહેતી હતી? હે હાલ હવે શું કરવાના આપણે કે? હે
દીકરાને બિસ્કિટ ખવડાવવાના, એ ખવડાવી દે અને બ્લોગ બનાવો ઈ કરી નાખ.
હા, પછી બ્લોગ બનાવવાનો બાકી છે એ કરી નાખીને અમે જાય અહીંયા બેઠા હતા ફઈનિયા, એને નિરાતે હુઈ ગયા હતા. કેટલા 1.5 કલાક હુઈ ગયા કા માનું કે નથી એવું નથી એવું કરતી કરતી 1.5 કલાક હુઈ ગઈ માનું.
માનું બોખી હોય સારી લાગે કે એમને સારી લાગે કેજો, જરૂર જણાવજો. કે તો માનું એટલે કઈ બોલતી જ નથી કે દાંત પડી ગયા ને વળી હું હારી ન લાગુ એટલે. ને અમે જો અહીંયા બેઠા હી કડિયાણા, અમારા ફઈ હે ને ન્યા બધાય હુઈ ગયા હતા, એને મસ્ત મજા આવી ગઈ. હાલો હવે અમે જાય, હું ને માનું, માનું ને ફોટા પાડવાના હે હા ગાડીમાં ઉપર ચડીને ગયા. હાલો જો ભાઈ જો ભાઈ. હાલો આજ જો અમારે માનું હે ને સેવા જ કરે હો. કીડિયારું પૂર્યું કા માનું, કીડીને ખવડાવ્યું. હવે જો બિસ્કિટ ખવડાવવાનું ચાલુ કર્યું હોય અમે અહીંયા. હાલ હજી લઈ લે, હજી લઈ લે. જો ના અમે આવી ગયા અહીંયા. જો મસ્ત તડકો આવે છે. સુરત દાદા આથમવાની તૈયારીમાં છે. 5:30 હમણાં વાગશે. આપણે દાદાનું મંદિર બંધ કરી દીધું છે. હવે હમણાં ધીમે ધીમે નીકળવાની તૈયારી કરવાની છે. ત્યાં લગી આ બધા કૂતરાઓને હે ને બિસ્કિટ ખવડાવી દે. કા માનું બિસ્કિટ અમારે આજ પૂરા કરવાના છે. હે હા, હજી તો એને અમારે માનુને વા માથે ચડાવીને ફોટા પાડવાના છે. કા
ખોલ દ્યો.
લઈ ખોલ દઉં.
દાંત તૂટી જાય હમણાં.
દાંત હોય તો તૂટે ને.
અરે ખોલી દ્યો ને.
હાલો ભાઈ નીકળી ગયા હો કડિયાણાથી કમ્પ્લીટ બધાય. જા હાલો હવે આપણે રાજેશ્વરી રાજબાઈ માના મંદિરે આવી ગયા. જય રાજબાઈ માં. અહીંયા આપણે જે દાદા રહ્યા ને દાદાના ભાઈબંધની ખાંભી છે, એને દર્શન કરવા આવ્યા. અને રાજબાઈ માના ચરાડવા ગામે છે રાજલ માનું ધામ. હવે ન્યાના દર્શન કરાવી દે. માનું નજી તડકો લાગે હે કા માનું?
હા લાગે લાગે.
હે લાગે. ઓહો હો, તું વળી થોડીક કાળી પડી જાતો કા? ઘરેથી ના પડી છે ને તડકામાં નહીં રહેવાનું. રાધે રાધે કેતો.
રાધે રાધે.
હાલો જય રાજબાઈ માં. આવી ગયા રાજબાઈ બાના મંદિરની અંદર હો. મસ્ત દર્શન કરી લીધા અને કરાવી દે. જો માનું હમણાં મને ચાંદલો કરી દે. કા માનું? જય મારી માં રાજબાઈ માં, જય માતાજી. હાલ ચાંદલો કરી દે મને. માનું એ મસ્ત ચાંદલો કરી દીધો. જય માતાજી. જો માનું ચાંદલો કર્યો, કરી દે હાથ મસ્ત. ઊભો ઊભો ઊભો. હે અહીં કર્યો હરખો એમ ને?
અરે જોરદાર.
વાહ, માનું એ કર્યો.
માનું નહીં ઊભો થઈ ગયો કા, માનું નહીં ઊભો થઈ ગયો.
હે માનું ને ઊભો થોડોક આડો થઈ ગયો.
આમ જો કાકા, હું જો તો જો.
જય જય માતાજી. ઓહો હો, તારા કરતા તો ડંકો મોટો હે. હે તારા કરતા તો ડંકો મોટો હે.
વગાડી લીધું ને.
વગાડ લીધો ને? હા બોલ. હા ક્યાં લઈ જાસ તું મને? વાહ જય માતાજી.
હાલો હવે આપણે દાદાના દર્શન કરી લઈ, શ્રીફળ વધેર લઈ. આપણે આવી ગયા દાદા હો ભાઈ. આપણા દાદા હે ને જે કડિયાણા, આપણે રડિયાત દાદા, રડિયાત દાદાના ભાઈબંધ હે અર્જણ દાદા, જે ધીંગાણામાં હાયરે બધાય ખઈપા હતા. આ દાદા અહીંયા ખઈપા હતા. મંદિરના ખૂણે દાદાની પાડીઓ હોય અહીંયા, સમાધિ કયો પાડીઓ કયો. આપણે ધીંગાણામાં જે ખઈપા હતા ને ત્યારનું આપણા દાદા કડિયાણા હે, ખાસ એના મિત્ર. એટલે આપણે દર્શન કરવા આવીને એટલે અહીંયા આવી આવીને આવી. જય દાદા. હાલો જો દાદાને મસ્ત દીવાબત્તી કરી લીધા, પ્રસાદી ધર લીધી ને બધાએ દર્શન કરી લીધા. અહીંયા બેઠા આરામ કરે નિરાતે. માનું બેન હિંચકા ખાય છે. મન કે અહીંયા આવો કરણ કાકા, વિડીયો ઉતારો મારો કા વિડીયો વિડીયો વિડીયો. બોખી કેવી જો હે હવે, બોખી એ બોખી ત્રણ ચાર ચાર વાર બોખી. જો કેવા હિંચકા ખાય છે. એને તે હિંચકા ગોતી લીધા કા. તો મારો વારો ક્યારે આવશે? ઈ ને ઈ તો નાનો હે.
તમારે
હવે તડકો નથી લાગતો? હે, હવે તડકો નથી લાગતો કા? છે ને આજ તે કાકાને હે ને વારો જ નથી આવવા દીધો, વારો કાઢી નાખ્યો કાકાનો તો.
આ હે ને इसको ટેડો મેળો
તેડો મેળો હે એ બરોબર છે.
જો હે
ફાસ હલાવ એટલે આડો જાય.
જો
ચાલો 5 રૂપિયા મારા પાસે લીધા ને હું લેવું 5 રૂપિયાનું કુરકુરિયા લેવા.
કુરકુરે.
પછી હમણાં ફોનમાં તાર મમ્મીને શું કહેતી હતી કે હું પડીકા નથી ખાતી, અને હવે જાની મુની કુરકુરિયા ને વેફર ને જોજો. પછી આ વિડીયો જોવે ને એટલે તાર મમ્મી ખારા થાય તને.
એ તમને મારી નથી ખાઈ.
એ મને ખારા થાય કાં? ખાસ તો તું, હું થોડી ખાઉં છું.
હા, તમે ધબા ખાઓ.
મને તો કહે કે આમ બ્લોગ તો મેં બનાવ્યો, પછી મને કહે સારું જો તમે આ વિડીયો ઉતાર્યો ને તો મને ખબર તો પડી કે વાહેથી પડીકા ખાય છે.
બ્લોગ કોને બનાવ્યો? એ મારી મમ્મી તમારા વિડીયો જોતા નથી.
લે લે લે, જો જો જોયું છે ને. હવે હું કહીશ કે જોજો એટલે જો ખબર પડે આમાં. જો જો
મમ્મીને ચડવાના જ નથી.
ચડવાનો જ નથી, તું હંતાડી દે, જોવા જ નહીં દે એટલે.
હું છે ને વિડીયો ડિલીટ કરી નાખ.
હે જો જો હે ને કેવી ખેપાની છે. મહાદેવના દર્શન કરીએ એવી એકલી એકલી, મને તો કહેતી નથી ક્યાં હે મહાદેવના દર્શન કરવાના. હાલ દેખાડ પૂથા આને અંદર મેલ દે ને પ્રસાદીને, એટલે ત્યાં ખવાઈ જાય. હા વાહ મહાદેવ મહાદેવ.
મેં નથી કર્યા.
હાલો આપણે બે હારે કરી લઈ. જય મહાદેવ, હર હર મહાદેવ. ભાઈ ગમે ત્યાં આવો મંદિરે મહાદેવના દર્શન પહેલા કરવા પડે.
હા એમ. હાલો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ જો મોરબી માંથી બહાર માંડ નીકળ્યા ભાઈ. મોરબીનો ટ્રાફિક એટલે વાત પૂછોમાં. ના અહીંયા જો ગાડી ઊભી રાખી છે, કેમ લાગે બાકી ગમે જાય તો જોતા જાય ભાઈ ભાઈ છે હો ગાડી એમ. હવે અહીંયા કઈ કટક બટક કરી, નાસ્તા પાણી કરી અને થોડીક વાર અહીંયા બ્રેક લીધો છે. પછી જાય આપણે નોન સ્ટોપ માધાપરની નાની માને ઉતારીને હેરિકને લેવાનો છે અને પછી ઘરે પહોંચશી. હા જો છે ને બાકી તમારા ભાઈ કેમ સ્ટાઇલમાં ઊભી રાખી, કઈ ઘટે? રોલા પડવા જ જોઈએ ને ભાઈ, હપ્તા ભરવાના છે. એ નહોતું કહેવાનું, કાંઈ વાંધો નહીં. હાલો હવે કંઈક ઠંડુ પી લઈ. જોવો ભાભી, બે પડીકા લીધા છે. હા હા, બે લીધા છે. મેં એને કીધું તાર મમ્મી વિડીયો જોયે ને એટલે કહે કે મન ફોનમાં ના પાડતી હતી ને પડીકા ખાધા તો કે હું વિડીયો જ તમારે નહીં જોવા દઉં, એ કે કાઢી જ નાખીશ ઈ કે. જા આવશે હો બધું વિડીયોમાં.
એ તો બાએ કીધું તું એમ કહી દેવાનું હો. આમ જો શું કહેવાનું,
ભૂખ લાગે તો શું કરું?
હા બસ એમ,
ભૂખ લાગે તો ખાવું તો પડે ને, એને કઈ બાએ કીધું તું હો.
હું કઈ તમારે જ બીતી નથી. શું કહેવાનું?
હું તમારા કરતા વીતી નથી.
હા, હું તમારે જ બીતી નથી, મને બાએ કીધું. હાલો હવે જવું હે ને?
હા.
હાલો બેહી ગયા હો ભાઈ. હાલ પૂથા. હાલો હવે અહીંથી આપણે નીકળી ડાયરેક્ટ સીધું રાજકોટ. અહીંથી નીકળી રાજકોટ ને ફટાફટ ગાડીમાં બેહી. હા ભાઈ, ચડવાની જે ફિલિંગ છે ને કા આજી આમ ચડવાની ફિલિંગ ને આમ પગ દઈને આમ આ હા હા એમ થાય કે ઓલા શહેજાદા કેમ બે રાજા મહારાજા જેવી. કાયદેસર ભાઈ હાથી છે હાથી. હાલો હવે ગાડી કરી ચાલુ ને અહીંથી નીકળી. હાલો આવી ગયા યો ભાઈ આપણે બાના ઘરે. જો એટલે જો ખબર પડી ગઈ, જો ઠેકડા મારે, જો ઠેકડા મારે, મારો દીકો માં ઓળખી ગયો હે. જો જો ગાંડો થાય, જો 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 હાથમાં નહીં રીએ. એ મારો દીકો માં હું કરતો તો હે, મારો દીકો હું કરતો તો? ઓહો હો, હા આવતો રે આવતો રે આવતો રે. જોઈ લે જો ઠેકડે સઈડો હે, હું કરતો મારો દીકો? હાલો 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 અહીંયા આવતો રે, અહીંયા આવતો રે માં, અહીંયા આવતો રે. કેવા કાંડ કર્યા છે, ખાધુંય નથી ને કાંઈ નહીં. આમ જો એમને એમ પડ્યું ખાવાનું. હાલો બે ત્રણ વાર અહીંયા સંડાસ બંડાસ કરી લીધું છે. ઓ ત્રણ વાર, એ ત્રણ ત્રણ વાર એટલું બધું ખાધું તું, પ્રેશર આવ્યું મારા દીકાને, રાજીને રેડ થઈ ગયો. આમ તો જો જોઈ લે, જો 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 અમારો હેરિક રાજી થઈ ગયો ભાઈ. હેરિક અમે બાબા ગયા તા, એ કે ખબર છે મન મેલીને ગયા તા એમ કા. હાલો હવે આને લઈ જાય ઘરે ફટાફટ અને ઘરે જમવાની આપણે રાહ જોવે છે. કમ્પ્લીટ થઈ ગયું છે મસ્ત મસ્તનું. એટલે હવે અહીંથી નીકળી લઈને ફટાફટ ઘરે આવતા હવે તૂટી જ પડ્યા હો. જો પાઉંભાજી જોઈને હવે રહેવાતું નહોતું, ખાવા જ બેસી ગયા એવા થાયકા ને બધાય જો. અને હેરિકને બાંધી દીધો વાં ફરિયામાં, અમે અહીંયા જમવા બેસી ગયા. મસ્ત દર્શન થઈ ગયા, પાણી રેડાઈ ગયું, મજા આવી ગઈ બધાયને હો ભાઈ. આજ તો કા કેવી મજા આવી સ્કોર્પિયોમાં હે?
અરે બહુ મજા આવી ભાઈ. આવી નાઈ ધોઈને ફ્રેશ થઈને જમવા બેસી ગયા છે.
કાંઈ
પાવભાજી છે, ભરેલા રીંગણા
જો જઈને આમ જો.
એટલે ખબર પડે કેવો.
તારે લેવાની છે? લાગી ગઈ. મોઢું જો કેવડું થઈ ગયું, ઓમાં કેવી બોલતી હતી, કાકાની અણી કાઢતી હતી, કાકુ આમ કાકુ આમ. હાલો હવે જમી લઈ ફટાફટ મસ્ત અને હોઈ જાય, આરામ કરી લે. કેટલા વાગ્યા? 10:30 વાગવા આવ્યા. હાલો જય માતાજી.